સુરતના ગોડાદરામાં 27મી ફેબ્રુઆરીથી આંતરરાષ્ટ્રીય કથાવાચક શ્રી રાજન મહારાજના સાનિધ્યમાં શ્રીરામ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુરતના ગોડાદરામાં આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજની શ્રી રામ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો લાભ લેશે. આ અંગે આજે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ગોડાદરાની શ્રી મહર્ષિ આસ્તિક વિદ્યાલયના પ્રાંગણમાં આયોજિત શ્રી રામકથા અંગે માહિતી આપતા આયોજક પરિવારે જણાવ્યું હતું કે 27મી ફેબ્રુઆરીથી 7મી માર્ચ સુધી આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજની શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કથાનો પ્રારંભ 27મી ફેબ્રુઆરીથી થશે. આ પહેલા 27 ફેબ્રુઆરીએ ભવ્ય કળશ અને તુલસી યાત્રા કાઢવામાં આવશે. ત્યારબાદ શ્રી રાજન મહારાજ દ્વારા શ્રી રામ કથાનો પ્રારંભ કરવામાં આવશે. કળશ અને તુલસી યાત્રાની ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે. આ માટે આયોજક પરિવાર દ્વારા મફતમાં સાડીઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ વિતરણ 26મી ફેબ્રુઆરીના રોજ સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે. કળશ યાત્રામાં જ્યાં મહિલાઓ અને દીકરીઓ કળશ અને તુલસી પકડીને ચાલશે, ત્યાં પુરુષો પણ હાથમાં ભગવો ધ્વજ લહેરાવતા જોવા મળશે. કથા સ્થળ અત્યંત આધુનિક ટેકનોલોજીથી સજ્જ પંડાલ બનાવવામાં આવ્યો છે, જેમાં ખૂબ જ સુંદર બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. કથાનો સમય સાંજે 5થી 8 વાગ્યાનો રહેશે. કથા સ્થળે પાર્કિંગ અને અન્ય જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ રહેશે.
विनय शुक्ला और दिनेश टेक्सटाइल ग्रुप द्वारा ये कथा का आयोजन किया गया है। शादी की 25वीं सालगिरह है पवन पांडे जी की। उन्हीं की शादी के सालगिरह के उन्होंने जब अपने परिवार से चर्चा की कि मुझे शादी की सालगिरह में कहाँ करना चाहिए, तो उनकी पत्नी का ये विचार था कि भाई, इस शादी की सालगिरह के अवसर पे अगर राजन जी महाराज जी की मुझे कथा श्रवण करने का और लोगों को श्रवण करवाने का अगर मुझे सौभाग्य मिलेगा, तो मैं ये एनिवर्सरी अपनी सफल मानूंगी। और वही विचार को लेके पूरे दिनेश पांडे जी के परिवार के द्वारा ये कथा का आयोजन किया गया है। 27 फरवरी से लेकर 7 मार्च तक की ये कथा है। शाम को 5 से 9 आसपास गोडादरा मंदिर जो है, उसके बगल में जो मेला ग्राउंड है, उसी में ये कथा का आयोजन है।
Bureau report, S24 news, Surat.